ચૂંટણી થાય તે પહેલા જ ભાજપે લોકસભાની એક બેઠક જીતી લીધી છે. અગાઉ કોંગ્રેસે સુરતની બેઠક ભાજપ સામે ગુમાવવી પડી હતી. હવે આવું જ મધ્યપ્રદેશમાં થવા જઈ રહ્યું છે. મધ્યપ્રદેશના ઇન્દોરના કોંગ્રેસના ઉમેદવાર અક્ષય બમ કોંગ્રેસ છોડી દીધી હતી અને ભાજપમાં જોડાઈ ગયા હતા. તો મધ્યપ્રદેશના ભાજપના નેતા કૈલાસ વિજયવર્ગીય અને કોંગ્રેસના ઉમેદવાર અક્ષય બમ કારમાં સાથે જોવા મળ્યા હતા, કે જેની તસવીર ખુદ ભાજપના નેતાએ ટ્વિટર પર જાહેર કરી હતી. કૈલાસ વિજયવર્ગીયએ ટ્વિટર કરીને જણાવ્યું હતું કે ઇન્દોરથી કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર અક્ષય કાંતિ બમનું વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાના નેતૃત્વમાં ભાજપમાં સ્વાગત કરે છે. મહત્વનું છે કે ઇન્દોરમાં તેરમી મેના રોજ મતદાન થવાનું છે. ઓગણત્રીસમીએ એટલે કે સોમવારે ઉમેદવારીનો અંતિમ દિવસ હતો, ત્યારે કોંગ્રેસના અક્ષય સહિત ત્રણ ઉમેદવારોએ પોતાની ઉમેદવારી પરત ખેંચી લીધી છે, જે સમગ્ર પ્રક્રિયાની વિડીયોગ્રાફી પણ કરવામાં આવી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.